જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો? મજામાં? હું છું Nidhi chandrani. ચાલો કહું એક મજેદાર વાર્તા. આજની વાર્તાનું નામ છે ચતુર માજીની અનોખી યુક્તિ. એક ગામમાં એક ઘરડા માજી એકલા રહેતા હતા. એમને સંતાનમાં એકમાત્ર દીકરી હતી જે પરણેલી હતી અને પાસેના ગામમાં રહેતી હતી. એક દિવસ માજી એની દીકરીને મળવા જવાનું નક્કી કર્યું. એ ગામમાં જવા માટે એક જંગલમાંથી પસાર થવું પડતું હતું. માજી તો જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યાં ગર્જનાનો અવાજ આવ્યો. એક સિંહ આવી ગયો અને માજીને કહેવા લાગ્યો કે એ તો ઘણો જ ભૂખ્યો છે અને એને ખાઈ જશે. માજી તો ઘણા ચતુર હતા. તેમણે સિંહને મૂર્ખ બનાવવાનો રસ્તો વિચાર્યો. માજીએ તો સિંહને કહ્યું, હું તો ઘણી કરડી છું, ઘણી દુબળી પાતળી છું, તું મને ખાઈશ તો તને શું મળશે? પહેલાં મને મારી દીકરીને ઘરે જવા દે, સારું સારું ખાવા દે, તાજી માજી થવા દે, પછી મને ખાજે. સિંહે તો વિચાર્યું કે માજીની વાત તો સાચી છે. આવા દુબળા પાતળા માજીને અત્યારે ખાય કોણ અને એમાં મળે પણ શું? માત્ર હાડકાં જ મળશે. એના બદલે માજી દીકરીને ઘેર જઈ આવે, પછી ખાય તો એને કાંઈક લોહી માંસ મળે. આમ વિચારીને સિંહે તો માજીને જવા દીધા. રસ્તામાં માજીને વાઘ અને રીંછ પણ મળ્યા. એમણે તો આ જ યુક્તિ વાપરી અને બંનેને મૂર્ખ બનાવ્યા. દીકરીને ઘરે થોડા દિવસ મજાથી રહ્યા. થોડા દિવસ થયા તો માજીને ઘેર પાછા ફરવાનું વિચાર્યું. માજી તો જાણતા હતા કે એમને સિંહ, વાઘ અને રીંછ મળશે અને મારી નાખશે. હવે કરવું શું? એમણે તો એક યુક્તિ વાપરી. એણે તો એક મોટી ગોળ કોઠી બનાવી. માજી તો કોઠીમાં બેસી ગયા અને કોઠીને અંદરથી ગબડાવતા ગબડાવતા જવા લાગ્યા. જંગલમાં સિંહે આ ગબડતી કોઠી જોઈ. સિંહે તો કોઠીને પૂછ્યું, તે પેલા માજીને જોયા છે જે એની દીકરીને ગામ ગયા છે? ચતુર માજીએ અવાજ બદલી ને કોઠીની અંદરથી જવાબ આપ્યો, કઈ માજી, કયું ગામ? ચાલ કોઠી આપણે ગામ. આમ કહીને એમણે તો કોઠીના અંદરથી ધક્કો મારી ને ગબડાવા માંડી. સિંહ આવી પોતાની મેળે ગબડતી કોઠી જોઈને ગભરાઈ ગયો અને રસ્તામાંથી ખસી ગયો. આવી જ રીતે વાઘ અને રીંછને પણ ગભરાઈને ભાગી ગયા અને ચતુર માજી સહી સલામત પોતાના ઘરે પહોંચી ગયા. તો બાળકો, આમાંથી આપણને શું શીખવા મળે છે કે માજી ફક્ત બહાદુર નહીં, પણ સમજદાર પણ હતા. તેમણે હિંસક પ્રાણીઓની સામે પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો અને મૂર્ખ બનાવી સલામત રીતે ઘરે પહોંચી ગયા. આથી કોઈ પણ મુશ્કેલીમાં ધીરજ રાખવી જોઈએ અને સંજોગોને સમજીને સમજદારીપૂર્વક નિર્ણયો લેવાના. આ વાર્તામાંથી આપણે એ પણ શીખીએ કે મજબૂત બનીને નહીં, પણ બુદ્ધિથી મુશ્કેલીઓ પર જીત મેળવી શકાય છે. શારીરિક શક્તિ કરતાં બુદ્ધિ અને ચતુરાઈ વધારે શક્તિશાળી હોય છે. તો બાળકો, કેવી લાગી વાર્તા? તમને મજા આવી? મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને નેક્સ્ટ વાર્તા માટે સબસ્ક્રાઈબનું બટન પ્રેસ કરી દેજો. લાઈક કરજો, શેર કરજો. આવજો.